આ છે તે રૂઠી રાણીનો મહેલ. એક બે બારી છે, બારીમાંથી તમે કુદરતી દ્રશ્યો નિહાળી શકો છો. કંઈક આ પ્રકારે જોવા મળે છે. વાદળછાયું વાતાવરણ છે ને અદ્ભુત નજારો છે ચોમાસાની ઋતુના કારણે. તો આ મહાકાળી માતાજીનું અદ્ભુત મંદિર છે. ઊભા છીએ દોલત વિલાસ પેલેસની અંદર. હવે આપણે ત્યાં જવાની સફર શરૂ કરીએ. તો ગઢ ઉપર જવાનો રસ્તો કંઈક આ પ્રકારે. તો hello friend, welcome to my new video. મિત્રો, ચોમાસાની ઋતુ ચાલુ છે ને વરસાદી માહોલ પણ છે ને લોકો અલગ અલગ સ્થળ પર જવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આજે હું તમને એવી જગ્યાએ લઈને જવાનું જ્યાં પર્વત વિસ્તાર છે અને એટલી ગ્રીનરી પણ છે, ત્યાં ઐતિહાસિક સ્થળો પણ આવેલા છે અને કહી શકાય કે એ સ્થળોની સાથે સાથે ઐતિહાસિક શહેર પણ છે, તેના વિશે પણ આપણે જાણીશું. જી હા, આજે હું તમને લઈ જવાનો છું ઈડરિયા ગઢની મુલાકાતે. જી હા, ઈડરિયો ગઢ વિશે આપણે જાણીશું, જોઈશું, ઈડર શહેર વિશે પણ જાણીશું. આ ઉપરાંત ઈડરિયા ગઢ ઉપર રૂઠી રાણીનો મહેલ છે, ત્યાં પણ હું તમને લઈ જઈશ. આ ઉપરાંત કે દોલત વિલાસનો પેલેસ પણ છે, તે પણ આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકતા નહીં. આજનો વીડિયો ખૂબ જ ખાસ થવાનો છે, તમામને મજા પણ આવી જશે અને તમને એકદમ કહી છે કે ચોમાસાની ઋતુમાં જે વાદળ છે, વાતાવરણ છે, તે પણ હું તમને બતાવીશ. મિત્રો, આપણા વિડીયોની શરૂઆત આપણે ઈડરના બસ સ્ટેન્ડથી કરીશું. મારી પાસે તમે જોઈ શકો છો તે ઈડરનું બસ સ્ટેન્ડ છે અને હવે આપણે ઈડરની શહેરની મુલાકાત લઈએ, ત્યારબાદ આપણે ઈડરિયા ગઢ પર જઈશું.
તો આ છે પ્રાચીન શહેર ઈડર, જે પોતાના ઈડરિયા ગઢ માટે ખૂબ જ જાણીતું છે. ઈડર એક સમયે સ્ટેટ તરીકે ઓળખાતું હતું, જે આનો મુખ્ય પ્રવેશ દ્વાર તરીકે ગણવામાં આવે તે આ મુખ્ય ગેટ છે.
તો ઈડર શહેરની અંદર અંગ્રેજો વખતની સ્કૂલ છે જે સરપ્તાપ તરીકે ઓળખાય છે અને અહીં મોટા મોટા મહાનુભાવોએ અભ્યાસ કર્યો છે. ઉમાશંકર જોશી હોય, પન્નાલાલ પટેલ હોય, તેઓ લોકોએ આ સ્કૂલમાં જ અભ્યાસ કર્યો છે. અને અંગ્રેજો વખતની આ સ્કૂલ ઈડરમાં એક પ્રાચીન કહી શકાય એક સ્થળ છે. અને સામે તમે જોઈ શકો છો તો ઈડરની અંદર કહેવાય કે તે વખતે નગરની અંદર પ્રવેશ કરવાનો મુખ્ય પ્રવેશ દ્વાર તરીકે ઓળખાય છે, તે પણ હું તમને બતાવું.
એક સમયે ઈડર સ્ટેટ તરીકે ઓળખાતું અને અહીંના લાકડાના રમકડા દેશ વિદેશમાં પણ વખણાતા હતા. ઈડર શહેર અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે આવેલું છે, જેના કારણે તેની અદ્ભુત શોભા પણ છે. ઈડર શહેરમાં ઈડરિયો ગઢ ખૂબ જ જોવાલાયક સ્થળોમાંનો એક છે. અહીં દોલત વિલાસ પેલેસ અને રૂઠી રાણીનો મહેલ પણ આવેલો છે. તો આજના વિડીયોમાં આપણે દોલત વિલાસ પેલેસ અને રૂઠી રાણીનો મહેલ પણ જોઈશું અને ત્યાં રૂઠી રાણીના મહેલ સુધી જવા માટે તમારે ચઢાણ ચડીને જવું પડે છે. તો ચાલો રૂઠી રાણીના મહેલ તરફ જઈએ.
તો દર્શક મિત્રો, સામે તમે જોઈ શકો છો ઈડરીયો ગઢ, તે રૂઠી રાણીનો મહેલ છે. ત્યાં સુધી આપણે જવાનું છે. અહીંયાથી તે ત્યાં જવાનો મુખ્ય એન્ટ્રી કહી શકાય કે તે પગથિયા અહીંયાથી સ્ટાર્ટ થાય છે અને આપણને ત્યાં કે દોલત વિલાસ પેલેસ પહેલાં જઈશું, ત્યારબાદ તે પેલેસ જોઈશું, ત્યારબાદ પછી રૂઠી રાણીનો મહેલ જોઈશું. પણ વાતાવરણ પણ હું તમને બતાવીશ અને વરસાદી માહોલ છે, વાદળછાયું વાતાવરણ છે, તો આપણે ત્યાં જઈએ. ચલો આપણે હવે શરૂઆત કરીએ રૂઠી રાણીના મહેલ જવાની. તો મિત્રો, આપણે દોલત વિલાસ પેલેસની બિલકુલ નજીક આવી ચૂક્યા છે. હવે આપણે મહેલની અંદર જઈશું, શું પરિસ્થિતિમાં મહેલ છે તે પણ આપણે જોઈએ. મિત્રો, આપણે દોલત વિલાસ પેલેસ જોડે આવી ચૂક્યા. તમે જોઈ શકો છો આ દરવાજો નવો બનાવવામાં આવ્યો છે. હવે આપણે આખા મહેલની અંદર જઈએ અને હું તમને અંદરથી મહેલ કેવો છે તે પણ બતાવું. અને મહેલની બહાર તમને આ પ્રકારે સરસ મજાના ડુંગરો જોઈ શકો છો અને સામે ઈડર ઈડરનું શહેર દેખાય છે અને કંઈક મહેલ અંદરથી કંઈક આપણે પરિસ્થિતિમાં છે, જોઈ શકો છો. મિત્રો, અત્યારે દોલત વિલાસ પેલેસની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. તમને ઈડરથી બહાર ત્યાં મહેલ સરસ મજાનો દેખાતો હશે, પરંતુ અંદરની વાસ્તવિકતા કંઈક અલગ છે. અહીં એટલી ગંદકી પણ તમને જોવા મળશે અને મહેલ તૂટેલી હાલતમાં છે. અને આનું જો કંઈ હોટલ તરીકે, હેરિટેજ તરીકે વિકસાવવામાં આવે તો લોકોને ફાયદો થઈ શકે છે. અને આ બિલ્ડિંગ કહે છે કે જૂની, આપણે જૂની બિલ્ડિંગો જેમ સાચવે છે તેનું પણ આની પણ સાચવણી સરસ રીતે થઈ શકે. અને અત્યારે મહેલની અંદરની પરિસ્થિતિ કંઈક તમે જોઈ શકો છો કે પહેલાંના સમયમાં જે બનાવેલું બાંધકામ અત્યારે પણ અડીખમ જોવા મળી રહ્યું છે. ખાલી આને સાર સંભાળની જરૂર છે. સારી એવી સાર સંભાળ મળે તો આ મહેલ સરસ મજાનો દેખાઈ શકે છે. અને જો આને હોટલમાં પરિવર્તિત કરવામાં આવે તો કહી શકાય કે દેશ વિદેશીઓ માટે આ એક પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસી શકે છે. અને જોઈ શકો છો મહેલની પરિસ્થિતિ અત્યારે કેવી છે. અને મહેલની અંદર તમે જોઈ શકો લોકો બીજા બધા ફરવા પણ આવેલા છે. અને મહેલનું અંદરનું બાંધકામ તમને જોઈ શકાય છે, સરસ મજાનું બાંધકામ છે. જો પહેલાંના સમયમાં મહેલની પરિસ્થિતિ કેવી હશે તે આપણે વિચારી પણ ના શકીએ, કારણ કે અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે. પરંતુ તે જ્યારે શરૂઆતમાં મહેલ તૈયાર થયો હશે ત્યારે કેટલો સરસ મજાનો દેખાતો હશે. અને મહેલથી ઈડરના નગરનું ઈડર શહેર કેવું દેખાય છે તે પણ આપણે જોઈએ. દોલત વિલાસ પેલેસથી કંઈક ઈડર શહેર તમને આ પ્રકારે જોઈ શકાય છે. સરસ મજાનું શહેર તમને નજર પડી શકે છે અને પર્વતોની વચ્ચે આખું ઈડર શહેર વસેલું છે અને એટલું સરસ મજાનું વાતાવરણ પણ બનેલું છે. વરસાદી માહોલમાં તમે જોઈ શકો છો. અને આખું ઈડર શહેર કંઈક આ પ્રકારે જોઈ શકાય છે ને મહેલ કંઈક આ પ્રકારે દેખાય છે. હજી આપણે છેક દોલત કે જ્યાં રૂઠી રાણીનો મહેલ છે ત્યાં સુધી પણ જવાનું છે. તો હવે આપણે ત્યાં જવાની સફર શરૂ કરીએ.
તો મિત્રો, ઈડરિયા ગઢની ચડતા પહેલાં અહીં મહાકાળી માતાજીનું એક અદ્ભુત મંદિર આવે છે. સૌપ્રથમ આપણે પહેલાં એના દર્શન કરી લઈએ, ત્યારબાદ ઉપર ચડવા જઈએ રૂઠી રાણીના મહેલ સુધી. મિત્રો, આ મહાકાળી માતાજીનું અદ્ભુત મંદિર છે જે પર પથ્થરની અંદર આવેલું છે. અત્યારે તો બંધ પરિસ્થિતિમાં છે, પરંતુ બહારથી તમને દર્શન કરાવી દઉં. કંઈક આ પ્રકારે માતાજીનું મંદિર છે. અને હવે આપણે સામે તમે જોઈ શકો છો રૂઠી રાણીનો મહેલ, રૂઠી રાણીનું માળિયું પણ કહેવામાં આવે છે. હવે આપણે ત્યાં જવાની સફર શરૂ કરીએ. કઈ રીતના જવાય તે રસ્તો પણ હું તમને હવે બતાવીશ અને ત્યાં સુધી જઈએ આપણે. તો આજે તમે સામે રસ્તો જોઈ રહ્યા છો તે જૈન ટેમ્પલ બાજુ જાય છે અને આપણે જવાનું છે ઈડરિયા ગઢ એટલે કે રૂઠી રાણીના મહેલ સુધી, અને ત્યાં જવાનો રસ્તો અહીંયાથી શરૂઆત થાય છે. હવે આપણે ત્યાં જવાની શરૂઆત કરીએ અને રસ્તો કેવો છે અને ત્યાં પરિસ્થિતિ કેવી છે તે પણ હું તમને બતાવું. તો મિત્રો, આપણે ઈડરિયા ગઢ એટલે કે રૂઠી રાણીના મહેલ જવાની સફર તો શરૂ કરી દીધી છે. રસ્તો કંઈક આ પ્રકારે તમે જોઈ શકાય છે, પગદંડીવાળો રસ્તો છે. આગળ જતા રસ્તો થોડો ભયાનક થાય છે અને સામે તમે જોઈ શકો છો રૂઠી રાણીનો મહેલ. તો ગઢ ઉપર જવાનો રસ્તો કંઈક આ પ્રકારે છે. પથ્થર પર આ રસ્તો છે, પથ્થરથી બનાવેલો છે અને ધ્યાન રાખવું પડે કારણ કે નીચે ખાઈ જેવું છે અને અદ્ભુત નજારો તમને જોવા મળશે અહીંયાથી, જોઈ શકો છો. અને હજી પણ રસ્તો શરૂ જ છે. હવે આપણે આગળ પણ જઈએ. તો આપણે રૂઠી રાણીના મહેલની નજીક પહોંચવા આવી ચૂક્યા છીએ અને અહીં પવન પણ મસ્ત આવે, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, અહીં આવો તો પાણી ચોક્કસ લાવજો, કારણ કે ચડતા ચડતા એટલો થાક લાગશે કે તમારે પાણીની જરૂર પડી શકે છે. તો પાણી લાવવાનું બિલકુલ ચૂકતા નહીં. રસ્તો પણ તમે જોઈ શકો છો કેવો છે, પથ્થરવાળો રસ્તો છે, એટલે ધ્યાન રાખીને ચડવું પડે છે. મિત્રો, આપણે રૂઠી રાણીના મહેલ સુધી પહોંચી જવાયા છે. વચ્ચે કંઈક સરસ મજાનો નજારો આવ્યો છે, હું તમને બતાવું. પાછળથી તમને ઈડર સિટી જોઈ શકાય છે, સરસ મજાની સિટી જોવા મળશે અને સરસ મજાનો પવન પણ એટલો મસ્ત આવે છે કે મારી પાછળ છે રાણી તળાવ જે તમે જોઈ શકો છો અને પાછળ છે આપણે રૂઠી રાણીનો મહેલ, જે રૂઠી રાણીના માળિયા તરીકે ઓળખાય છે. ત્યાં હવે જવાનું છે, પરંતુ અહીંયાનો એકદમ નજારો તો જ્યારે તરફથી બતાવી દઉં. સરસ મજાનો નજારો છે અને પથ્થર એવડો મોટો છે કે જાણે કે આખો કે જગ્યાએ કોઈ પ્રસંગ કરવો હોય ને ખાટલા લઈને કોઈ મોટો પ્રસંગ કરવો હોય તો પણ થઈ જાય એટલી જગ્યા ઉપર તમને જોવા મળશે. તમે જોઈ શકો છો મોટો એવો પથ્થર છે જ્યાં સો થી દોઢસો લોકો આરામથી બેસી શકે છે.
તો કહે છે કે રૂઠી રાણીના મહેલની વચ્ચે થઈ જશો તો આ પ્રકારે રસ્તો આવે છે, જાણે કે કોઈ એક ગુફામાં આવી ગયા હોય. પર્વતો પર આ બે પથ્થરો વચ્ચે ગુફા જેવું તમને જોવા મળશે અને આ રસ્તો સીધો આપણે પહોંચી જાય છે બિલકુલ રૂઠી રાણીના મહેલની નજીક. સામે તમે જોઈ શકો છો રૂઠી રાણીનું માળિયું પણ કહેવામાં આવે છે. તો હવે આપણે સીધા ત્યાં જઈએ અને ત્યાં જઈને ઉપરનું સંપૂર્ણ દ્રશ્યો પણ બતાવો ને કેવો છે મહેલ ત્યાં ઉપર તે પણ આપણે જોઈએ. ફાઇનલી મિત્રો, આપણે રૂઠી રાણીના મહેલ સુધી આવી ચૂક્યા છે અને રૂઠી રાણીનો મહેલ મારી પાસે જોઈ શકો છો. આપણે મહેલની અંદર જઈશું તે પહેલાં અહીંયાથી ઈડરના દ્રશ્યો તમને બતાવી દઉં કે ઈડર શહેર કંઈક આ પ્રકારે જોઈ શકાય છે ને નીચે તમે પેલેસ પણ જોઈ શકો છો. અને હવે અંદર અંદરથી મહેલ કંઈક આ પ્રકારે જોઈ શકાય છે અને મારી પાછળ તમે જોઈ શકો છો આ પ્રકારે પહેલું રૂમ આવે છે, એક રૂમ આ આ પ્રકારે એક રૂમ છે અને અંદર બીજો રૂમ શરૂ થાય છે, ત્યાં પણ આપણે જઈએ. જોઈ શકો છો કંઈક બીજો રૂમ આ પ્રકારે છે ને આ પરિસ્થિતિમાં તમને જોવા મળી શકે છે. કહી શકાય કે ગરમીની ઋતુમાં રાણી અહીંયા બેસીને પોતાનો ટાઈમ પસાર કરતા હોય તેવું માની શકાય ને અહીંયાથી તમને બારીમાંથી અદ્ભુત નજારો જોઈ શકાય છે. તે ઈડરના આ દ્રશ્યો તમે જોઈ શકો છો, પર્વતોના આ દ્રશ્યો અહીંથી નિહાળવા મળશે તમને, એ પ્રકારે બનાવવામાં આવ્યું છે. અને પાછળ પણ છે, આ રૂમ આખો એકવાર બતાવી દઉં. અને પાછળ રાણી તળાવ છે, ત્યાં પણ હું તમને તે પણ દ્રશ્યો બતાવું. તો મારી પાસે જોઈ શકો છો રાણી તળાવ તમને જોવા મળી શકે છે. એવું માનવામાં આવે છે કે રાજાના સમયમાં રાણીઓ અહીં સ્નાન કરવા પણ જતી હોય છે. ત્યાં એક જૈન મંદિર પણ છે અને અદ્ભુત નજારો તમને અહીંથી જોવા મળશે અને પાછળ પણ તમે એટલી ગ્રીનરી પણ છે અને પર્વતોની વચ્ચે આ રૂઠી રાણીનો મહેલ આવેલો છે. ફરી એકવાર અંદર જઈને પણ બતાવું તો રૂઠી રાણીનો મહેલ કંઈક અંદરથી આ પ્રકારે જોઈ શકાય છે. તો મિત્રો, આપણે અત્યારે રૂઠી રાણીના મહેલ પર છીએ અને અહીંથી રૂઠી રાણીના મહેલથી રાણી તળાવ કંઈક આ પ્રકારે દ્રશ્યો જોઈ શકાય છે. વાદળછાયું વાતાવરણ છે અને અદ્ભુત દ્રશ્યો તમને અહીં જોવા મળશે અને રાણી તળાવ કંઈક ઉપરથી કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. અને હવે હું તમને કહી શકાય કે ઈડર શહેર બતાવીશ અને ઈડર શહેર કેવું દેખાય છે તે પણ આપણે અહીંથી જોવાનો પ્રયત્ન કરીશું. તો તમે જોઈ શકો છો, તો અહીંથી કંઈક ઈડર આ પ્રકારે જોઈ શકાય છે.
તો મિત્રો, આ હતો રૂઠી રાણીનો મહેલ, જેને રૂઠી રાણીનું માળિયું પણ કહેવામાં આવે છે. અને સંપૂર્ણ માળિયા સુધી હું તમને માહિતગાર કરાવી કઈ રીતે પહોંચી શકાય, શું સામગ્રી લાવવાની હોય, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા બદલ તમારો આભાર. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, કે જેથી આવા અવનવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.